હાથમાં પ્રાણીનું પપેટ છે ને, એને હું પૂછીશ કે તમારા હાથમાં કયું પ્રાણી છે, તમારે એનું નામ કહેવાનું છે મને. ચાલો વિવાનભાઈ, કયું પ્રાણી છે તમારા હાથમાં? હાથી. તમારી પાસે આરોભાઈ કયું પ્રાણી છે? જોવ જોવ, શું કહેવાય એને? શું કહેવાય? હે હે, બતક થોડું છે, સસલું છે. શું છે? સસલું. ધ્યેયભાઈ, તમારી પાસે કયું પ્રાણી છે? શું દોરેલું છે? ગાય. Very good. તમારી પાસે કયું પ્રાણી છે? શું કહેવાય એને? જોરથી બોલો. બકરી. નતાશાબેન, એને શું કહેવાય? હાવજ. ભવ્યભાઈ, એને શું કહેવાય? બિલાડી. બેન, બતાવો, તમારી પાસે કયું પ્રાણી છે? ગાય. હીરવાબેન, તમારી પાસે? તમારી પાસે ઈશાની બેન? બકરી છે. તમારી પાસે તન્નુબેન શું છે? હે, બતાવો તો ખરા. Very good. દૈનિકભાઈ, તમારી પાસે શું કહેવાય? હાથીભાઈ. તમારી પાસે? મીંદડી. Very good. બિલાડી શું કહેવાય? બતાવો, તમારી પાસે કયું પ્રાણી છે? ચાલો, તમારી પાસે જિગ્નેશભાઈ? સસલું. Very good. તમારી પાસે યુવરાજભાઈ? ધ્રુપલભાઈ, બતાવો તો ખરા. Very good. સિંહ. તમારી પાસે યુગભાઈ કયું પ્રાણી છે? તમારી પાસે લક્ષભાઈ? મીંદડી. બિલાડી.